Friends, welcome to Meaning in Gujarati channel. Acceptance. Acceptance શબ્દનો અર્થ ભેટ, પૈસા ઇત્યાદિ સ્વીકારવા સંમત થવું તે, સંમતિ, પસંદગી, અંગીકાર, સ્વીકાર, કબૂલાત, કબૂલાત પામેલી હુંડી કે વિશ્વાસ થાય છે. Acceptance શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I hereby confirm acceptance of your offer. એટલે કે તમારી ઓફરના સ્વીકારની હું આથી પુષ્ટિ કરું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. The proposed new education policy is gaining acceptance. એટલે કે સૂચિત નવી શિક્ષણ નીતિ સ્વીકૃતિ મેળવી રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.